સુરતમાં આવેલી વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટી સંલગ્ન કોલેજમાં પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા માટે ખાસ સ્કોડની રચના કરવામાં આવી. જોકે સ્કોડ દ્વારા વિદ્યાર્થીનીને તપાસ કરવામાં લાજ શરમ નેવે મૂકી દેવામાં આવી હોવાના આક્ષેપો થયા છે. વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટી સાથે સંલગ્ન કોલેજમાં ચાલતી પરીક્ષા પ્રથમ વખત અલગથી મહિલા સ્કોડની ખાસ રચના કરવામાં આવી. મહિલા પ્રોફેસરનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ટીમમાં સેલ્ફ ફાઇનાન્સ કોલેજની ત્રણ મહિલા પ્રોફેસરને સમાવિષ્ટ કરાઈ છે. મહિલા સ્કોડની ટીમે ગઈકાલે પરીક્ષામાં ચેકિંગ માટે કામરેજ અને ભરૂચની કોલેજમાં તપાસ કર્યો છે. એક વર્ગખંડમાં ચેકિંગ કરતી વખતે વિદ્યાર્થીનીને ટી શર્ટ ઉપર કરવા જણાવ્યું હોવાના આક્ષેપો થયા છે. કથિત રીતે મહિલા પ્રોફેસરની વાતથી સમગ્ર વર્ગખંડની વચ્ચે આ રીતે ચેકિંગ કરાતા વિદ્યાર્થીની ભયજનક સ્થિતિમાં મુકાઈ ગઈ હતી. કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાએ કહ્યું છે કે મહિલા સ્કોડના પ્રોફેસર દ્વારા વિદ્યાર્થીનીના ચેકિંગ કરાયા હતા. મૌખિક ફરિયાદ મળી છે, લેખિતમાં ફરિયાદ કરવામાં આવી નથી, પરંતુ ફરિયાદના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. કોલેજના વર્ગખંડમાં મહિલા સ્કોડ દ્વારા અયોગ્ય વર્તન કર્યું હશે તે વર્ગખંડના સીસીટીવી તપાસવા માટે સૂચના આપી દેવામાં આવી છે. જો મહિલા પ્રોફેસરની ભૂલ જણાવવામાં આવશે તો તેમની સામે શિક્ષાત્મક પગલાં પણ લેવાશે.
એક મિનિટ સર.
આપણી વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીની વિવિધ પરીક્ષાઓની અંદર મહિલા સ્ક્વોડની કામગીરીને લઈને જે માહિતીઓ બહાર આવી હતી એ સંદર્ભમાં સીસીટીવી ફૂટેજ ચેક કરતા એ મહિલા સ્ક્વોડ જે છે પુરુષ વિદ્યાર્થી અને મહિલા વિદ્યાર્થીની બંનેને એ પોતાની ઉત્તરવહી પાસે જઈને રેગ્યુલર રીતે ચેકઅપ કરતા માલુમ પડે છે. તે સમય દરમિયાન વર્ગખંડ સુપરવાઇઝર પણ સંપૂર્ણ સમય માટે હાજર હતા. આ અમારો જે મહિલા સ્ક્વોડ દ્વારા મહિલાઓને ચેક કરવાનો જે અમારો પ્રયાસ છે તેને અટકાવવા માટે જ આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ થઈ હોવી એવું પ્રથમ દ્રષ્ટિએ માલુમ પડે છે. આથી પ્રશાસનને સૂચના આપવામાં આવી છે કે જ્યાં પરીક્ષા બિલ્ડિંગ હોય એની નજીક વ્યક્તિ કે વિદ્યાર્થી ત્યાં આ પરીક્ષા દરમિયાન હાજર ન રહે, જેથી આવા પ્રકારની ગેરસમજો ન થાય. અને આ ઉપરાંત અમે અમારી મહિલા સ્ક્વોડ જે છે એને જરૂરી માર્ગદર્શન આપીને એની સંખ્યા પણ અમે ડબલ કરવા જઈ રહ્યા છે. અમારું સીસી મોનિટરિંગ સેલ છે ત્યાં પણ સંખ્યા વધારવા જઈ રહ્યા છે. અને આની અંદર જો કંઈ તથ્ય માલુમ પડશે તો અમારી યુનિવર્સિટી પરીક્ષાને આ દોડવાનો એક ચોક્કસ કોઈ પ્રયાસ થતો હોય તો એ કોઈપણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય, માટે એની જરૂર પડે એની સામે પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.